આજે આપણે પહેલો એકમ શીખીએ છીએ અને એકમનું નામ છે વાંદરા ટોળી, બરાબર? એમાં આપણે પહેલાં શું વાત કર્યું? પ્રશ્નો પૂછ્યા તમને, બરાબર? ઉપર નીચે. હવે તમારે ઉપર નીચે બતાવવાનું છે. ચલો હિરલબેન, ચાલુ કરો.
છોકરા ઉપર ને છોકરી નીચે.
સરસ. તમે બતાવો.
બતાય.
ચલો, બતાય, ચિત્ર બતાવો.
બોલવાનું.
હા.
બોલ. દડો દડો ઉપર, દડો નીચે.
હા.
એક ચકલીનું બચ્ચું મોટું ઉપર નાનું અને નીચે મોટું ચકલું નાનું.
સરસ. તમે બતાવો છો. એક છોકરો ઊંચે, એક છોકરો નીચે.
એક વાદળો ઉપર ને એક વાદળો નીચે.
સરસ. ચલો દિવ્યા.
માથું ઉપર અને પગ નીચે.
સરસ. બતાવો. પીળો ફુગ્ગો ઉપર અને લાલ ફુગ્ગો નીચે, બરાબર? રુદ્ર.
ડબ્બો ઉપર, વાંદરો નીચે.
હા, ડબ્બો ઉપર, રબર નીચે. હા.
અને આ ઉપર અને
પેન્સિલ નીચે. ચલો.
સિદ્ધાર્થ.
બોક્સ ઉપર અને રબર નીચે. બોટલ મેં લીધું. ચલો શિવાંશ. સ્લેટ ઉપર, પેન્સિલ નીચે. સિદ્ધાર્થ.
ઉપર.
બોટલ
ઉપર, પછી પેન્સિલ નીચે.
પેન્સિલ નીચે. સરસ. ચલો ધ્રુવી.
ઉપર ને નીચે ચોપડી.
હા, ડસ્ટર ઉપર ને ચોપડી નીચે. બોલો. ચલો, ઉપર નીચે તમને બધાને ખબર પડી ગઈ? તો મસ્ત મસ્ત મજાની તાળી પાડ દો. સરસ સરસ તાળી પાડવાની, અવાજ આવવો જોઈએ. સરસ.